Patan ખાતે જિલ્લા કક્ષાની કેકે ગર્લ્સ હાઈસ્કૂલમાં પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના અંતર્ગત ગુજરાત રાજ્યની પરંપરાગત અને સ્વાસ્થ્યપ્રદ વાનગીઓને પ્રોત્સાહન આપવા માટે કુકિંગ કોમ્પિટિશન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં હારીજ તાલુકા સહિત જિલ્લાના કુલ 9 તાલુકાના પ્રધાનમંત્રી પોષણ યોજનાના સંચાલક, રસોઈયા અને મદદનીશોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્પર્ધાનો મુખ્ય હેતુ મધ્યાહન ભોજન યોજનામાં પોષણયુક્ત અને પરંપરાગત ખોરાકને સામેલ કરવાનો હતો. સ્પર્ધાના પરિણામ મુજબ પ્રથમ સ્થાન ઠાકોર ડાહીબેન કાંતિજી, ગામ લુણાપુરાએ મેળવ્યું હતું. બીજું સ્થાન પ્રાથમિક કુમાર શાળા નંબર 1, કેન્દ્ર નંબર 50ની પરમાર જસીબેન મનુભાઈને મળ્યું હતું, જ્યારે ત્રીજું સ્થાન વાઘેલા પિંકીબેન બળદેવભાઈ, ગામ રૂવાવીએ મેળવ્યું હતું. પ્રથમથી ત્રીજા ક્રમમાં આવેલ સ્પર્ધકોને ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને તમામ ભાગ લેનાર રસોઈયા, મદદનીશોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. Story by Naresh Thakar, Patan, Harij.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.